સહકાર એક ગુણ અને પોતે જ એક સદ્ગુણ છે. વિશ્વમાં સહકાર વિના ક્યારેય કોઈ કામ થયું નથી, કારણ કે સમાજ અથવા વિશ્વ એક મહાસાગર જેવું છે. જેમ મહાસાગરમાં એક વ્યક્તિ એકલા કંઈ કરી શકતી નથી, તેથી જ્યારે આપણે સૌ સાથે હાથમાં હાથ નાખીને ચાલીએ છીએ ત્યારે જીવનની લાંબી યાત્રા સરળતાથી પાર કરી શકીએ છીએ. પરંતુ વર્તમાન સમયમાં સમાજમાં સહકારની ભાવનાઓ ઘટતી જોવા મળી રહી છે, કારણ કે માણસ સ્વાર્થી બનતો જાય છે. સ્વાર્થના કારણે સહકારની ભાવનાઓ નષ્ટ થઈ રહી છે. દરેક વ્યક્તિને એવું લાગે છે, મને માત્ર ખુશ રહેવું છે, મને મારા જીવનમાં માત્ર મોટી વસ્તુ હાંસલ કરવી છે.